कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો કાલે લગભગ 7, 7:30 પહોંચ્યા હતા ને પછી તો થાક્યા હતા એટલે એ બેઠા નહોતા અને બધા વહેલા હોઈ ગયા હતા, લગભગ 10 વાગ્યાના હોઈ ગયા હતા કેમ.
હા, 10.
અને કાલનો લગભગ આવ્યા ને ત્યારનો એક ધારો વરસાદ ચાલુ છે. હવે આમાં તો બહાર જવાય કે ન જવાય કે નક્કી નથી, પણ હવે જોઈ આગળનો પ્રોગ્રામ આજનો હું ગોઠવી છીએ. એમ હાલે જમવાની મજા આવી ગઈ.
જમવાનું જાય.
એમ વાતાવરણ સારું છે એટલે ગમે એવું છે. અને એક ધારો કન્ટિન્યુ કાલનો વરસાદ ચાલુ છે. અને હવે જઈ હાલો ઓલા બધા તો લગભગ ગયા, પ્રવીણભાઈના બે ચાર વાર ફોન આવી ગયા બ્રેકફાસ્ટ કરવા. જોઈ આપણે ખવાય એવું શું છે અને ટેસ્ટ કરીએ. તો બ્રેકફાસ્ટમાં તો ખરેખર આપણી આઈટમ છે. એ ક્યાં છે?
ઇડલી સાંભાર.
હા,
આપણને તો સાઉથ ઇન્ડિયન.
ઇડલી સાંભાર ખાવાના કીધા એટલે અત્યારે તો હરખી દબાઈ લેવા, એટલે સાંજ સુધી જરૂર ન પડે.
ના ના ના, પછી છુટ્ટી 4 દિવસની આપી છે, એ 4 દિવસમાં આપણે વધારે તેવું એવું નથી ને.
હા, ઇડલી છે, સાંભાર છે, ચટણી છે અને ઉપમા,
4 દિવસમાં
બ્રેડ બટર છે ને ચા છે, પણ હવે ચા તો પીવાની નથી, લીલી સાંભાર ખાઈ લઈ.
આટલી ક્વોન્ટિટીમાં જ ખાવાનું છે, વધારે નથી ખાવાનું.
બસ. મારે તો બે ત્રણ જોવે.
એનું એમાં આપણે શું કરીએ?
કોણ ઈ કઈ યાર
આમાં કઈ વસ્તુ
કિશોરભાઈ,
પરેશભાઈ?
ભૂખના વળતા.
હે કિશોરભાઈ, કેવું લાગ્યું બ્રેકફાસ્ટ?
એ ભાઈ, ચમચી આપને.
હે,
બ્રેકફાસ્ટ કેવું છે?
આવી આવો પ્રવીણ.
બ્રેકફાસ્ટ તો આવો મેં જિંદગીમાં નથી ખાધો, એટલો મસ્ત.
એમ
ઈ એનો સંભાર, ચટણી ચટણી તો છે ને ગરડીમાં ગાળ ને તો મીઠી આખી આખી ઉપર એટલી મસ્ત.
આ તમે વખાણ કિશોરભાઈ, તમે વખાણ કરો છો કે શું કરો છો?
અને સંભાર એની તો વાત વખાણ જ કહેવાય, શું કહેવાય?
અન્નને કોઈ દી નકારાય નહીં, એ આપે કે ન આપે, અમને તો મજા આવી.
હા હા ને.
આવી જ મજા.
સંભાર સારો.
મસ્ત મસ્ત ઇડલી સાંભાર છે, મસ્ત ઇડલી સાંભાર ખાવાની મજા આવી ગઈ.
પરેશભાઈ, હાલો પરેશભાઈ, પરેશભાઈ, એવરીબડી, સવાર સવારની મજા લઈ રહ્યા છીએ.
હમણાં અહીંયા 2 દિવસ ભાઈ આ જ કરવાનું છે, છત્રી લઈને નાટક મારવાનું.
શીતળ તડકાના દર્શન થતા નથી.
ખરેખર ખરેખર આ ઇન્ડિયાનું સ્વિટ્ઝરલેન્ડ કહેવાય.
મોસમી વાતાવરણ મસ્ત મસ્ત,
ઇન્ડિયાનું સ્વિટ્ઝરલેન્ડ કહેવાય કે નહીં?
આહલાદક અને ચેરાપુંજી આવી ગયા હોય એવું લાગે.
હા, એ ઓલે કહેતો હતો હોટલ વાળો એ કે મે મહિનામાં કોઈ દી કે અમે એટલો વરસાદ નથી જોયો, એને બદલે છેલ્લા 15 દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે.
હં?
ચેકઆઉટ કેટલા વાગે કરવાનું?
બસ એ જ તકલીફ આ પડે છે, ફરવા ન જઈએ કે વરસાદ એટલો બધો, જાવું ક્યાં?
હા, ફરવા ન જઈએ કે આમ તમે ફરતો જોવો ને તો મજા જ આવ્યા કરે, ન આવે?
છત્રી નાની પડે છે, વરસાદ એટલો આડો આવે ને પગમાં અડી જાય છે સીધું. આ પાણી નથી ભરાતા, એક સારી વાત છે હો અહીંયા.
હાલો, પછી આજનો પ્રોગ્રામ શું છે હવે?
આજનો પ્રોગ્રામ વરસાદમાં બસ આવી રીતે છત્રી લઈને રખડવાનું છે.
નકર આપણી પાસે પ્લાન છે મેપ્રો ગાર્ડન વૈયા જાય ને.
હા, તો મેપ્રો આવી બપોર અહીંયા મસ્તીનું જમી લેવું.
હા, બપોરે જમવાનું થઈ જાય અને શું છે ઓલો ડોમ વાળો પેક હોય એટલે ખરીદી બરીદી કરવી તે થઈ જાય.
હા,
વરસાદમાં બીજે જ કે એક પોઈન્ટ ઉપર તો કંઈ જવા નહીં, એટલે એવું કંઈક ગોઠવે.
બધું જ સરસ થઈ જાય. હા, એ પરેશભાઈ, તમારે સાયકલિંગ કરવી હતી ને?
ક્યાં છે સાયકલ?
હે, ભાડે લઈ લેવી, અહીંયા મળે.
પણ આ વરસાદમાં પલળવું ને ખોટું અને કપડાં બગડે, એટલે એ કંઈ નથી કરવું.
ઓકે, હા, એકલી સેલ્ફ આત્મનિર્ભર કામથી ડાય
બાય
ફરવા આવ્યા તો અહીંયા આવીને
બાય
બાય ડાય બાય છે.
ભરતકામ ભરતકામ કરે.
ડાય
આવી બાય મળી હોય તો જિંદગી જિંદગી
સુધરી જાય.
હવે હું શું કહું છું, આપણે અહીંથી આ ચેકઅપ
કહી દો.
શું કરવાનું વિડીયોમાં?
હે વીડિયો હોય ને એમાં વ્યવસ્થિત વાત હોય ને તો જ રાખવાની.
વીડિયો શું કરવાનું? નહીં, તમારે મને કહી દેવાનું, ટોપિક ચાલુ થવાનું હોય ને પ્રિયા ચાલુ કરી દે આપ.
હા,
પરિયા
કર પ્રિયા, ચાલુ કર.
પરિયા ફોટો પાડ.
એ શું કરે?
કોઈ બી વસ્તુ.
કાનુડો બહાર ન કઢાય ઈ તો
કાનુડો મારો બારો કાઢ્યો ન થાય એમને તો ગોપીઓ ખખડાટ.
હલો કાર્તિક, તારો અવાજ કપાય છે.
કિશોરભાઈ છે કાનુડા જેવા તો
મારું નથી કહેતો, તો કૃષ્ણ ભગવાનની વાત કરું
ત્યાં
એવું છે.
છું.
પહોંચી જાય પેલા એમ ને?
અત્યારમાં સવાર સવારમાં સત્સંગ કરવો પડે ને.
સત્સંગ કરો સવાર સવાર.
આમ બરોબર છે,
સત્સંગ તો કર્યો નહીં આપણે રેસ્ટોરન્ટમાં.
હે,
સારી છે.
ક્યાં?
રેસ્ટોરન્ટમાં
અચ્છા.
પણ એ રિયલ હતું, ખોટું નથી.
એમ અમે પણ ક્યાં ના પાડીએ છીએ?
તમને ડાઉટ છે, બાકી રિયલ વસ્તુ છે.
મને ક્યાં કઈ ડાઉટ છે?
તું આને એમ છે ખોટું ખોટું કહે છે.
નહીં, અમને તમને તમે કહો વિશ્વાસ છે તમારી ઉપર.
અમારે અહીંયા આમ જ સીડી છે.
હા,
પણ અમે
તમે કહો એની પર અમને વિશ્વાસ છે.
અમારે સીડી કીધું કે આમ ચડ્યા જ નહીં કોઈ દિવસ. ખબર ન પડી કે સીડીનો આવો યુઝ થતો હોય છે. તારે કહેવું જોઈએ ને ક્યારેક ક્યારેક.
જો ચાર બેઠા તો દાંત કાઢતા તમે જ્યાં જાવ ને.
હવે તો ગાડીમાં સામાન ભરીને અને પાછા નીકળ્યા. એમાં ખરેખર થયું તો એવું કે ઓનલાઈન રિસોર્ટ બુક કરાવ્યો હતો, પણ અહીંયા હોટલ રિસોર્ટે ગયા ને તો એ કંઈ બહુ બધાને જામ્યો નહીં. એટલે કીધું ભાઈ તો હવે એમાં નથી રહેવું ને પછી બીજી એક હોટલ નક્કી કરી છે, ત્યાં જઈએ છીએ. એમ હતી ઠીકઠાક કે ના ના, પણ થોડીક વ્યવસ્થિત બીજી સારી રાખી.
એમ રેડી જ હતું.
હવે 2 દિવસ રોકાવું છે તો એટલે હવે જઈ નવી હોટલે અને તમને બતાવી. એ અહીંની તમને રૂમની વિઝિટ તો એટલે જ નહોતી કરાવડાવી કે ભાઈ બહુ અમને વ્યવસ્થિત લાગી નહોતી. હવે નવી હોટલે જઈ.
હાલો, જો હવે મસ્ત નવું રિસોર્ટ મળી ગયું છે.
આયો તમારે જોતું. કિશોરભાઈ તો અંદર છે ને.
હા.
મસ્તીનો વેધર છે, મસ્તીનો વરસાદ.
બહુ સરસ સરસ છે. સુરત આવવાનું મન નથી થતું.
આઈને રોકાઈ જવાનું મન ન થતું હોય એમ.
અને રિસોર્ટ બહુ સરસ.
બેલા વિસ્ટા રિસોર્ટ છે અને અહીંયા આવીને રૂમ બુક કરાવ્યો, કંઈક 8,000 રૂપિયા રેન્ટ લીધું. આખો આ બહારનો એરિયા છે પાર્કિંગ એરિયાની, અને અંદરથી આગળ તમને રૂમને બધું બતાવી. મસ્ત મળી ગયો. વરસાદ એક ધારો ચાલુ છે કે બંધ થવાનો નામ નથી લેતો. અને આખો આ મહાબળેશ્વર ને પંચગીની ટાઉનનો મેપ છે, નકશા પોઈન્ટ બધાય ક્યાં ક્યાં હું હું ફરવાનું એ. અને આ બહારનો આખો હોટલનો વ્યૂ, આ રિસેપ્શન એરિયા છે. છે તો સારું અત્યારે. આગળ અંદર જઈ ને રૂમ તમને બતાવી. તો આ છે રિસોર્ટની બહારનો આખો વ્યૂ અને અંદરથી તમને રૂમ છે ને આ ટાઈપનો કંઈક છે. અંદર એન્ટર કરો એટલે બેડ, અહીંથી એક આ ગ્લાસ છે, બાલ્કની છે, ચાની કેટલ, પાણીની બોટલ, કપબોર્ડ છે, લોકર છે નાનું એવું એક. અને આ છે ટોયલેટ બાથરૂમ. ટોયલેટ બાથરૂમ મસ્ત એકદમ ક્લીન છે. રૂમાલ ને બધી વસ્તુ હારે આપે. ને સૌથી સારું બાલ્કની, બાલ્કનીમાંથી વ્યૂ ફર્સ્ટ ક્લાસ આવે છે. આ ટાઈપનો આખી રૂમ છે. ઝાડવા, ગ્રીનરી ફૂલે ફૂલ છે, બીજું કાંઈ નહીં. અહીંથી એક આ મસ્ત સ્વિમિંગ પુલ છે અને અહીંયા પથ્થરના બાકડા મૂક્યા છે, પણ વરસાદ હોય એટલે કંઈ બેહાય નહીં, બાકી તમારે બેસી શકો. અને અહીંથી આ મેન રોડ આવી જાય અને ફરતી સામે હિલ છે, પણ ધુમ્મસ છે ને એટલે નીચે કાંઈ દેખાતું નથી અને ઠંડી છે એટલે નવાય એવું નથી. ભાઈઓ મળ્યો છે કંઈક સર્વે કરવા. શું છે?
આ મરી છે.
કઈ આવડા? આ કંઈક મરીનું ઝાડવું છે
ફણસ આ.
અને ફણસ. ફણસ આ સાઉથમાં બહુ ખાય હો.
હા, અનાનસ ને ફણસ બે થાય સાઉથ.
હા.
ત્યાં ઉપર હું કામ જાવ? અહીંથી સીધું નીચે વહી જાવ. કિશોરભાઈ જેટલા ડાયા ખરેખર ચારે ભાઈ એકે નહીં. આમ કરો તો, હા જો મસ્ત ઉભા ફોટો પાડ દો તમારો, હરખો પોઝ આપો.
લે.
આમ
હરકો જ છે, આમથી હરકો કેટલો કોઈ
આમ એક્શન એક્શન કંઈક કરો ને.
એક્શન તો કેવી, એ એક્શન જ કરી.
વરસાદી વાતાવરણ હતું ને, એટલે કે પોઈન્ટ ઉપર તો જવાય એવું હતું નહીં, કારણ કે ફરતો ધુમ્મસ, એટલે કદાચ તમે કોઈ પણ પોઈન્ટ ઉપર ગયા હો તો તમને કંઈ દેખાવાનું નથી. એટલે પછી એવું નક્કી કર્યું કે ભાઈ નજીકમાં મેપ્રો ગાર્ડન છે, આપણી હોટલથી 5 કિલોમીટર જેવું શું છે કેમ, 5 કિલોમીટરે મેપ્રો ગાર્ડન છે, તો ત્યાં જઈ.
હા,
એ લોકો શું આખું આમ ડોમ છે કમ્પ્લીટ, એટલે કદાચ વરસાદ હોય તો એ અંદર વાંધો ન આવે.
મજા આવે.
એમ અત્યારે થઈ ગયો છે બંધ, વરસાદ આવતો નથી. હવે જઈએ અંદર મેપ્રોમાં. અહીંથી શરબત ને ચોકલેટ ને જે કાંઈ લેવું હોય ને, હા
એવું છે.
ત્યાંથી અહીંયા આવતું છે ને.
હાલો, શરબત ને ચોકલેટનો એરિયા છે, જેને જે લેવું હોય મળો લેવા, મળો ખાવા, મળો પીવા. શું છે જોઈએ, શું શું છે?
સારું છે જમરૂખનું, સ્ટ્રોબેરીનું જ્યુસ સારું.
હા હમ એવું લાગે કહાના ઓલી જેલી ચોકલેટ આવે ને, એ એક લઈ.
વાહન હાટું લઈ લઈ. જેલી ચોકલેટ લઈ લઈ.
બીજું કાંઈ? તો તમારે અહીં બધા કાઉન્ટર છે ને, અમે જ્યુસ ટેસ્ટ કરાવતા હતા. અહીંયા ક્યાંક આ બધા જામ છે, અલગ અલગ જામ ટેસ્ટ કરાવડાવે છે, કોઈને કાંઈ એમાંથી લેવું હોય ને એના માટે.
કેચઅપ
આ બધો છે ચોકલેટનો ડિપાર્ટમેન્ટ. ઓલી બાજુ તો બધો જ્યુસ, મિલ્કશેક કે એને માટેનું કઈ છે ફલેરો, બધા અલગ અલગ ફ્લેવર છે ને.
જ્યુસ ફરેરો. હા, બધા અલગ અલગ.
મેંગો છે, ફ્રૂટ. તો અમને પાછા અમારા સર્જનવાળા ગેસ્ટ પાછા બધા ભેગા થઈ ગયા છે.
વાહ વાહ વાહ, welcome welcome welcome, મજા આવી ગઈ.
મહાબળેશ્વર આવ્યા હતા કાલે, ઠેઠ મળ્યા હતા.
આનંદ આનંદ આવી ગયો.
કાલના ભાઈ તમે મળ્યા જ નથી, ક્યાં હતા?
આખી રાત વહી ગઈ ને પાછી વચમાં.
તો આવો આવો.
પાછા મળ્યા. આપણું ઘરનું જ છે ને.
હા,
અહીંયા છે અમારે, અહીંથી 3 ઓલા
હાય બાલી,
ક્યાં ક્યાં જઈએ?
જો આ ગેમમાં
હાય દેવકી,
અહીંયા જ આવ્યા.
હાય દેવકી.
એને નથી લેવી ભાઈ, આને લ્યો ને. બિચારો છોકરા ચોકલેટ ગેમ રમ્યો એમાં.
હે જન્મય કેમાં કેટલી?
ગેમમાં.
ઓહો, એ તો ઓછી આવ્યો, તારા પપ્પાને જવા દેવાય.
તમારે લેવી જ નહીં.
હે દેવકી, જય શ્રી કૃષ્ણ. કેમ છે? સારો છે ને? કઈ વાંધો નહીં. જો આગળ અહીંયા કંઈક ચોકલેટ ટેસ્ટ કરે, ખજૂરની છે, શેની છે?
ખજૂરનું છે, બહુ ફાઇન.
એમ હા,
તમે ટેસ્ટ કર્યો? પેકેટ લેવું છે?
તો લીધા જેવું છો. કેટલાનું?
કાંઈ ખબર નહીં.
તો આ કાચી કેરીનું છે, મેંગો, આ જામુન, સ્ટ્રોબેરી ને જમરૂખ ને બધા ફ્લેવરની અલગ અલગ છે. કઈ હા, કહાન માટે સ્પેશિયલ લીધેલું છે કઈ.
સ્પેશિયલ કહાન માટે.
જો અંદરથી ખરીદી કરો ને એટલે 1400 ઉપર, 1400 ઉપર એક આપે છે ને, 1400 ઉપર એક પ્લાન્ટ આપે. શેના શેના છે?
આ ઇન્ડોર પ્લાન્ટ આવે ને આપણે
ત્રણ આવે છે અમારું બિલ
હા હા, ઘરની.
ઘરે જે ઓલા શોપીસના કુંડા આવે ને
4700નું છે.
હમ હમ
એમાં રાખીને આપણે સાઈડ કોર્નર ટેબલ પર ને એમાં ચાલે.
એટલે અલગ અલગ પ્લાન્ટ હોય, તમારે એમાં જે લેવું હોય એ એક આપે. મને અત્યાર સુધી એમ હતું કે પાકેટમાં પ્રવીણભાઈનું કાંઈક લેપટોપ હશે. હા, તો ખોલ્યું ખબર પડી એમાં તો નાસ્તો ભર્યો છે, મમરા.
ધંધાનું હારે લઈને આવ્યા હશે એટલે પછી મેં કઈ કીધું નહીં.
જમવાનો કે પ્રોગ્રામ છે કે નહીં?
અરે મસ્તીનું ગુજરાતી મળી ગયું.
હા
આખા કાંદાનું શાક, રીંગણાનો ઓળો, બાજરાના રોટલા, છાશ, પાપડ, ખીચડી, કઢી, સલાડ.
હા હમ હા, જો કૌશિકે બોરવાવના એક ભાઈ છે, એ ભાઈનો કોન્ટેક્ટ કરી દીધો છે અને અહીંયા ઘર ઘર આવવાથી જાતે બધું તમે જે કહો ને, આ મેટ્રો નડીને એની બાજુમાં જ એનું ઘર છે ને ઘરે તમને એ રસોઈ બધી બનાવી દે.
મેપ્રો ને અડીને જ.
એટલે આજ સાંજે એ લોકોને કીધું છે કે ભાઈ બાજરીના રોટલા ને રીંગણાનો ઓળો નાખી કાંદીનું શાક.
અરે રીંગણા ઓલા બાજરીના રોટલા ઉપરથી પોપડી કાઢીને અંદર ઘી નાખીને મસ્તીના બનાવી દેવાના.
હા હા એટલે મસ્ત કાઠિયાવાડી વાળું વાળું લેવાનું છે.
ચોખ્ખો સિંગ તેલમાં બનાવેલો, સિંગ તેલ.
હા, અને કઢી ખીચડી તો કે કમ્પલસરી અમારી હોય જ સાંજે. અત્યારે હવે અત્યારે ક્યાં જવાનું?
હવે એ તો મારે ગોતવું પડશે.
ને અત્યારે આગળ નક્કી કરતા હતા કે ભાઈ ઓલો એક વોટરફોલ છે આગળ લિંગમાળા, એટલે લિંગમાળા વોટરફોલ જઈ પછી ત્યાંથી એવું લાગશે ને તો પંચગીની વયા જાઉં.
હા હા, કે મેગી બેગી ખાવી ને રસ્તામાં.
હા, એટલે એવો કંઈક પ્રોગ્રામ કરીએ, જોઈએ આગળ કેવું છે એ. હાલો, જો મેપ્રો ગાર્ડન જઈ આવ્યા ને હવે લિંગમાળા વોટરફોલ.
નીકળી કે
અમે આવ્યા હતા વખત પણ લગભગ હજી ક્યારે આવ્યા નથી, આ પહેલી વાર આવ્યા છે ને જોઈ કેવું છે એ.
ગયા નથી ક્યાંય, ક્યાંય ગયા નથી.
હશે તો આપણે અહીંયા 7-8 વખત આવ્યા મહાબળેશ્વર, મતલબ પણ આ વોટરફોલ જોવા હજી સુધી ક્યારે નથી આવ્યા.
હા, નહીં, હું તો પહેલી વાર આવ્યો છું.
હું પહેલી વાર આવ્યો છે.
કેવું છે આ?
જઈએ એટલે અંદર જઈને જોઈ કેવું છે.
એ મહાબળેશ્વરમાં બીજું શું ફરવા લાયક?
અરે બહુ પોઈન્ટ પોઈન્ટ છે.
હે
આ તો ફોટામાં તો અહીંયા તો આમ વોટરફોલ ઉપરથી વોટરફોલ પર તો એવું દેખાતું હતું,
આને વોટરફોલ જ કહેવાય, પાણી પડે એટલે વોટરફોલ.
પણ આ તો પગથિયા બનાવીને બનાવેલો છે કૃત્રિમ.
એ પગથિયા કાઢી નાખો એટલે સીધો પડે, એમાં કઈ લાંબુ હોય નહીં વોટરફોલ.
એવું કાંઈ નહીં છે હારો, બીજું નહીં જે હોય એ.
હા, કેટલા
ફોટોગ્રાફી કરી ચાલુ ને ફોટોની કોઈ આમ કેમેરા વાળા આમ જો ત્રણ ત્રણ જણા આમાં કેમેરા વાળા ભાઈ
ભાઈ હું કરવી? અરે લઈને આવ્યા જ પડવા પડે.
પાડી તો દેવા પડે, પછી નકર ખોટા થઈ જાય.
હા, ખાવાનો
હવે તમારો જોવો એ કે
હોય અત્યારે કે કોઈ નહીં આવે હો.
આપણે
ઓલે નદીમાં આવે. રમા ગૌરી
વિડીયોગ્રાફી કરવા બેહવાનો છે, ટોયલેટ નથી બેહવાનું.
અરે પણ અણી એવી વાગે છે.
તમારે ઊભા થવાનું કોણ કે ત્યાં તમને કોણે કીધું બેહવાનું?
હાલ આવી.
ઓલામ ગાઢ જંગલનો રસ્તો.
કુદરતી સૌંદર્ય કહેવાય આને.
કમલેશભાઈ,
બોલો બોલો પરેશભાઈ, કેમ છો?
જો આપણે ઓલા પણ જઈએ એવા લિંગમાળા વોટરફોલ અને હવે એવા કેટ્સ પોઈન્ટ. આગળ કેવું બોર્ડ મારેલું હતું?
ઇકોભાઈ.
Eco point. અહીંથી આગળ છે હો, આમે જવાય. અને અહીંથી તમે વ્યૂ તો જોવો, બાકી બીજું બધું તો ભૂલી જાય.
જન્નત છે ભાઈ.
હા, કાંઈ ન ઘટે ભાઈ, ઘટે તો જિંદગી ઘટે.
હે આપણો તારો પાડતા હોય કેમ પણ.
આમ પાછળ નો પડી પાછા.
ગાંધીજી કે બંદર ચાર દો સે દો હજાર ચાર પી ગયા ને, આ બધા ધ્યાન રાખશે.
ત્રણ હતા ને, આ સો તો શું કરશે?
આ ત્રણેય કરે ને એમ કરવાનું છે.
હાલો, જો અમેરિકા મકાઈ બાફેલી ખાવાની છે, ગરમે ગરમ બાફેલી મકાઈની મજા જ કંઈક અલગ છે.
ये पॉइंट है गाड़ी जाते हैं पैदल
કેમ લાગી?
બહુ મસ્ત લાગી, બહુ ફાઇન વેધર સરસ, બહુ મસ્ત.
कितना दूर है?
હવે ને ત્યારે એટલું મસ્ત વાતાવરણ હતું અને પછી ધીમે ધીમે તો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે એક પોઈન્ટ ઉપર જવાનો કાંઈ ટાઈમ ન રહ્યો. અને હવે જઈએ હોટલે, કારણ કે લાગતું નથી બીજે કે એક પોઈન્ટ ઉપર જવાય એવું. અને હોટલે જઈને હવે કંઈક ગેમ બેમ એકાદી કંઈક રમીએ, લૂડો કે, અને બેસીએ અને મોજ કરીએ, વાતાવરણને મોસમની મજા લઈએ.
કેટલા વાગ્યા?
7:30.
તો 7:30 ક્યાં છે. બૈરા બધા એક રૂમમાં ભેગા થઈને અને એ ગપ્પાટા મારતા હતા અને અમે બધા એ લૂડો રમ્યા.
એસી ચાલુ કર્યું.
હવે જવાનું છે જમવા.
હું નથી ખાવાનું.
શું નામ છે ભાઈનું? જમવા જવાના આપણે?
હર્ષુભાઈ.
હરસુખભાઈ. અહીંયા કાકા અહીંયા જમવા આવી ગયા છે અને જમવામાં છે બાજરીના રોટલા, આખી કાંદીનું શાક, રીંગણાનો ઓળો, કેરીનો સંભારો, આપણી દેશી ગરમર અને સલાડ અને મરચાં. એટલે કાઠિયાવાડી ભાણુની મોજ કરવાની છે. એ કાકા આમ તો વહેલા નંબર મળી ગયો, કૌશિક એ તો સારું થઈ ગયું, કામ થઈ ગયું કેમ?
કાકાને બતાવો, કાકાનું.
જો કાકા અહીંયા હોટલ ચલાવે, ગુજરાતી રસોઈ બનાવે. શું નામ છે કાકા તમારું?
હસમુખભાઈ.
હસમુખભાઈ. હા, બોરવાવના છે. બોરવાવ ને?
કાકા કેટલા
રોટલા બને છે.
જમવાની તો ફૂલે ફૂલ મજા આવી ગઈ. એમાં ઉપરથી મળી ગયા પાછા કઢી ખીચડી, એટલે ઓર મજા આવી. કેટલો આમ તો નકર અડધો અડધો રોટલો ખાઈ મળે, એક એક રોટલો ખવાઈ ગયો. હા.
તો અડધન જગ્યાએ આખો ખાતો, હું નથી ખાતો ને આખો ખાઈ.
અને જો મહાબળેશ્વરમાં કોઈને આવું કાઠિયાવાડી જમવું હોય ને તો આપણે કાકા છે હસમુખભાઈ ને, હસમુખભાઈ નામ છે. નીચે એવું લાગે ને તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપી દઈ, કોન્ટેક્ટ કરીને કોઈને ગુજરાતી જમવા આવવું હોય તો ફોન કરી આવી શકશે. મજા મજા આવી ને?
ભલે ને એમાં હું
આમ તો જો અમે કાકાની ઘરે જમવા આવ્યા. તમારી દીકરી છે ને?
હા, મારી દીકરી.
હા, એ અમારે બેન અમારા વિડીયો જોઈએ, આપણે સબસ્ક્રાઈબર છે અને રેગ્યુલર વિડીયો. જમી લીધું?
તો કે છો એનો વ્યાજ 50,000 કે છે તો એનો વ્યાજ આપણે હવે એની ઉપર નથી કરવો, જે બનાવે એનો જોવાનો. એની કરતા સારો છે આપણે.
અને રસોઈ જોઈએ તો રોટલા તમે જ બનાવ્યા કેમ? હા, રોટલા અને રસોઈ બધી આ બેને જ બનાવી અને બહુ મસ્ત રસોઈ બનાવી હતી. એટલે ખરેખર કોઈને જમવા આવવું હોય તો અહીંયા આવવું ચોક્કસ, આ ખાસ. અને શેમાં, યુટ્યુબમાં જાઓ કે ઇન્સ્ટાગ્રામમાં? ફેસબુકમાં. હા, ફેસબુકમાં છે ને? હા હા.
મને કહેતી હતી.
મેં જોયા તો તરત કીધું કે આ 2 દિવસ પહેલા હું સૂતી હતી, તબિયત સારી નહોતી, મોબાઈલ લઈને બેઠી, વેટ લોસ નું આવ્યું ને એટલે સીધું જો.
એ અમે બે વજન ઘટાડ્યું. એને કંઈક એને 10-12 કિલો ઘટાડ્યું, મારે 9 કિલો ઘટાડ્યું.
એની પાસે ગઈ હતી ને ત્યારે મને 103 જ હતો. ગઈ હતી ત્યારે.
10 ઘટી ગયું જલ્દી.
સારું, ચાલો કાકા, હવે નીકળીએ. એમને કે એ તમારે કે માસી દીકરા હતા કે બેહો બેહો.
કીધું.
કમલેશભાઈ છે ને આવાના ભગા કર્યા કરે, કોઈ બીજાને બે નીકળે તો એને કે બેહો બેહો. સાહેબ, આવું આવું કરવાનું, જોવો તો ખરા કોણ છે કોણ નહીં.
એક વખત બોલ્યા હતા અહીંયા આટા મારે છે એટલે એમાં આટલો બોલ્યા ને.
મને પેલા એવું લાગી ગયું.
મારે છે ને સવારમાં એવું થયું, આનો પ્રવીણભાઈ રૂમ હતો, બ્રેકફાસ્ટ કરવા જવું હતું ને, કે મને એમ કે પ્રવીણભાઈ રૂમ છેલ્લો છે, એ આમાં બેડ ઉપર બે જણા સૂતા હતા. તે મેં વળી હા કે બે હાલો ભાઈ ઊભા થાઓ.
તો તે હવારમાં એમ ન કર્યું.
આવી ગયા હોટલ રૂમે, બહેરાવ એક રૂમમાં એ અલગ બધે બેઠા છે અને આપણે કરવાની છે લૂડો કિંગ. ચાલો, કેટલી ગેમ રમવાની?
એ કિશોરભાઈ 150 ચડી ગયા છે, એ ઉતારવાના છે.
પાછ ચડી જાય તો પાછા બીજા રમવાનો. કાંઈ નહીં, જો હવે ગેમ રમીને અને લગભગ 10 વાગ્યા અને બધા ગયા પોતપોતાના રૂમમાં. આખો દિવસ ફૂલ એન્જોય, ફૂલ મજા કરી. આખો વિડીયો તમે જોજો, વિડીયોમાં તમને બધુંય જોવા મળશે. અને આજનો વ્લોગ હવે જો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.